હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશે ને? આજે હું ખેતરમાં પાણી વાળું છું, તો જોઈ શકો છો તમે, લાઈટ ગઈ. તો બે ત્રણ દિવસનો વીડિયો મારો નથી આવતો, એનું કારણ કે અમદાવાદ હતો એટલે નહોતા આવતા વીડિયો. આજે ઘરે આવી ગયો છું એટલે બ્લોગ બનાવી. નવા નવા વીડિયો આવતા રહેશે, તમારે ખાલી ભાળ્યા કરવાનું. જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ કુવે. લાઇટ નહીં ગઈ છે એટલે મોટર જોવા આવીએ. તો બન્યા રહો મારી ચેનલમાં. લાઇટ ગઈ છે એટલે હું બેઠો છું અત્યારે મૂળા તળે, જોઈ શકો છો તમે. હવે લાઇટ આવશે તો આપણે મોટર ચાલુ કરીશું. હમણાં અત્યારે બંધ થઈ ગઈ છે. નવા નવા વીડિયો અમારા આવતા રહેશે. ખાલી બે ત્રણ દિવસનું અમદાવાદ આવી ગયેલો એટલે વીડિયો નહોતા આવતા. હવે રેગ્યુલર આવી જશે એટલે પાછો મતલબ મતલબ મેં પાછો નાહી ગયો ને અમદાવાદમાં, એટલે કોમ એટલું બધું ને એટલે વીડિયા નહીં આવે, એટલે કામ એટલું છે ને એટલે નહીં આવે. અત્યારે બે ત્રણ દિવસ હું ઘરે રહેવાનો છું એટલે બ્લોગ આવતા રહેશે આપણા નવા નવા. તો બન્યા રહેજો vs baria valogને શેર સબસ્ક્રાઈબ ફૂલ કરી નાખજો મિત્રો. અત્યારે લાઇટ આવી ગઈ છે, આપણે ચાલો મોટર પાછા ચાલુ કરીએ. બન્યા રહો અમારી vs baria valogમાં. ફાઇનલી ગાઈસ, આવી ગયા છે આપણે અત્યારે પાછા હતા તઈ ના તઈ. જોઈ શકો છો, આ મોટરની લાઇટ આવી ગઈ. જોઈ શકો છો મિત્રો, આ જાય છે આપણું ખેતરમાં પાણી પાળિયામાં.
આ છે આપણી કાકડી, બહુ કાકડા લાગ્યા છે, જોઈ શકો છો. અત્યારે લાઇટ ગઈ છે, મોટર બંધ થઈ ગઈ છે આપણું ખેતર. આને કેટલા જણા ઓળખો છો કોમેન્ટ કરજો. અત્યારે ત્યારે હું ખેતરમાં જ છું. તો અમારા નવા નવા વીડિયો જોવા માટે vs baria valogને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. બસ એટલું જ તમારે કરવાનું છે ને આપણા નવા નવા વીડિયો જોવા મળશે તમને, એક નવા અંદાજમાં જોવા મળશે. તો જો તમે સપોર્ટ નથી કરતા યાર, સપોર્ટ કરો તમારા ભાઈને, બસ આગળ વધે એટલું નમ્ર વિનંતી છે.